શું આવનારા સમયમાં પેટ્રોલ 50 રૂપિયા લીટર થઈ શકે છે?
નહીં.
આ જવાબ મેળવવા માટે પહેલા મોદીજીનું આ નિવેદન સાંભળો.
रशिया से इन दिनों पेट्रोलियम पकड़ लेता हूं, क्योंकि मुझे तो मेरे देश के लोगों को, दुनिया में जो पेट्रोल की महंगाई आई है मेरे देश के लोगों पर न पड़े, तो मुझे जहां से सस्ता मिलेगा मैं लूंगा, क्योंकि मैं तो मेरे देश के लिए जी रहा हूं। कोई मेरी तारीफ करे के लिए मैं थोड़ा पैदा हुआ। लोगों ने मुझे कहा साहब ये अमेरिका नाराज हो जाएगा तो, अरे मैंने कहा किसी को खुश करना है तो मुझे 140 करोड़ लोगों को खुश करना है, मुझे और किसी को खुश नहीं करना। और हमने कारोबार चालू रखा, आज हमें हमारे देश को हम बचा पाए हैं।
મોદી સાહેબ કહી રહ્યા છે કે તેઓ રશિયાથી સસ્તું પેટ્રોલિયમ ખરીદી રહ્યા છે 140 કરોડ જનતાને ફાયદો થાય એટલા માટે, તે પણ છેલ્લા 3 વર્ષથી.
क्या बात कर रहे हैं?
તો તો હવે આપણને ચોક્કસ પેટ્રોલ ડીઝલ સસ્તું મળશે જ, બરાબર ને?
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
પણ આજે છાપાના ખૂણામાં એક એવા સમાચાર આવી ગયા જે સાંભળીને તમે ગાવા લાગશો.
दिल ऐसा किसी ने मेरा तोड़ा, बर्बादी की तरफ ऐसा मोड़ा।
કારણ કે ભારતે રશિયાથી સસ્તું પેટ્રોલિયમ ખરીદીને ડીઝલ બનાવીને યુક્રેનને વેચી માર્યું.
ये है हमारे काम का तरीका।
આ સમાચારે સાબિત કરી દીધું કે સત્તાધીશો આપણને લોલીપોપ ચટાડી રહ્યા છે અને ભારતમાં કેટલા લોકો સસ્તા પેટ્રોલિયમની હજુ રાહ જોઈ રહ્યા છે. વાસ્તવિકતામાં મૂર્ખ છે કોણ? આવા ભાષણો આપનાર નેતા કે પછી જનતા? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.